હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહેશો? હું પણ મજામાં છું ને આપણે તડકાના તો આવી ગયા છીએ મેળે. જવાનો પણ ટાણું થઈ ગયું છે અને હવે આપણે પડદા કરી દઈએ પેક. જોઈ શકો છો, આપણે પડદા કરી દઈએ પેક. પડદા પેક કરી દઈએ એટલે વરસાદ આવી ન શકે. આવી ગયા છીએ વાડીએ સિંગમાં. જો કેવી સિંગ છે જરા કોમેન્ટ બોક્સમાં લખજો. અને અહીંથી બી છે તુરની હોય, જોઈ શકો છો તમે, બધી તુરની હોય. અહીંથી લઈ ઠેઠ ઓલા હેઠા લગન તુરની હોય. કેવી છે આપણી સિંગ જરા કોમેન્ટમાં લખજો. આ પર પણ સિંગ છે, બધી સિંગ જ છે. મિત્રો, આપણે આવી જઈએ છીએ ધાબા ઉપર. જોઈ શકો છો તમે ધાબા માથે લોકેશન કેવું છે, વીડિયો બનાવવાનું કેવું લોકેશન છે આવે જરા કોમેન્ટ બોક્સમાં લખજો. અને આપણે આવી જઈએ છીએ ધાબા ઉપર વરસાદના ફરવા, જોઈ શકો છો તમે. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ માંડવીમાં જોવા કેવું પાણી ભરાણું કેવું નહીં એ જરાક જોઈ લેશી. જો એ પણ માંડવી છે આપણી, જો શકો છો તમે, એ પણ જો માંડવી છે. આ બાજુ મકાઈ છે, કેવી છે જરા કોમેન્ટમાં લખજો. એ આ પણ માંડવી છે. તો ગારો ભરાઈ ગયો, જો તમે ગારો તો જો બધે ફરતી ગારો ભરાઈ ગયો. તો એ આપણે માંડવી જોવા જવાનું છે. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, કેવો લાગ્યો અમારો વીડિયો? લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આપણે બીજા બ્લોગમાં. Bye bye, Tata.